વલસાડ કલેક્ટર કચેરી ખાતે ધરમપુરના બાર ગામોમાં રેવન્યુ શીર પડતર જમીન કાયમી ધોરણે ખેડૂતોના નામે કરવા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરાઈ. તારીખ એકવીસ મે મંગળવારના રોજ એક કલાકે કલેક્ટર કચેરીથી મળતી માહિતી મુજબ, ધરમપુર તાલુકાના બાર ગામોની આઠસોથી વધારે અરજદારો દ્વારા આજરોજ વલસાડ કલેક્ટર કચેરી ખાતે રેવન્યુ શીરપડતર જમીનની ઝુંબેશથી કાયમી ધોરણે નામે કરવા બાબતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જેમાં ધરમપુર તાલુકામાં અવલખડી, તુતરખેડ, ખપટિયા, સાતવાકલ, સામરસિંગી, સાદડવેરા, ઉપલપાડા, ઉસલપિંડી, ભવથાણ જંગલ, નાની કોસબાડી, મોટી કોસબાડી અને પૈખેડ વગેરે ગામોમાં રેવન્યુ શીરપડતર જમીનની ખેડૂતોના નામે કરવા બાબતે વલસાડ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જેમાં આઠસોથી વધારે આ વિસ્તારના આદિવાસીઓ જમીન ઉપર વર્ષોથી હક અને કબજો અને ભોગવટો ધરાવે છે. ખેડૂતો પાસે આ જમીન સિવાય પોતાની આજીવિકા માટે કોઈ જમીન ન હોય, જે બાબતની પોતાના નામે જમીન કરવા માટે બાર ગામોના આઠસોથી વધારે અરજદારો વલસાડ કલેક્ટર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જેમાં કોસબાડી ગામના માજી સરપંચ ગુલાબભાઈ, અવલખડી માજી સરપંચ નર્મદભાઈ, તાલુકા પંચાયત સભ્ય કાળુભાઈ, સામરસીગી ગામના સામાજિક આગેવાન સોમાભાઈ, સાતવાકલ ગામના આગેવાન નથુભાઈ, નાની કોસબાડી ગામના આગેવાન આનંદભાઈ પડવી તેમજ તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ રજૂઆત કરવા પહોંચ્યા હતા.
જય આદિવાસી, જોહર. આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબશ્રીને ધરમપુર તાલુકાના બારથી વધારે ગામોના રેવન્યુ સીલ પડતર જમીનની સાંથણી ઝુંબેશથી આઠસોથી વધારે અરજદારોની જગ્યા કાયમી ધોરણે કરવા માટેની વિનંતી કરી છે અને કલેક્ટર સાહેબે પણ હકારાત્મક જવાબ આપ્યો છે કે એમની જે કંઈ પ્રોસેસ છે એમની ચકાસણી કરી અને દસ દિવસ બાદ રૂબરૂ મુલાકાત કરીને આગળની કાર્યવાહી કરીશું.